જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? અત્યારના 7 વાગી ગયા છે, એટલે અમારે હમણાંથી બ્લોક બનતો નહોતો, હમણાં કામમાં લાગુ પડી ગયા હતા, એટલે કોઈ ઉત્તરાયણ ઉપર મજા આવતી નથી, એટલે પછી બ્લોક નહોતો બનાવ્યો. હવે અમારો બ્લોક આવશે ને હવેથી ચાલુ કરી નાખશે. કોમમાં એવું હતું ને બહાર જવાનું થયું, પછી થોડું ખેતીનું કોમ હતું એટલે એમાં લાગુ પડી ગયા હતા, એડા વેણતા હતા, એટલે આવું બધું કોમ હતું, એટલે કોઈ બ્લોક બનાવવાની મજા આવતી નથી અને કોઈ ટાઈમ નહોતો રહેતો, એટલે અને ટાઈમ ઓછો રહેશે. શું છે, ઢોરણ બોરણ વધારે છે ને, એટલે અમને થોડું ટાઈમ ના રહે એટલે બ્લોક ઓછા બને છે.
જય માતાજી.
જય માતાજી.
અને આજ તો જો વાદળન બાદળન બધું આવી ગયું છે, એટલે હવે પાછા બધું હમું કરવું પડશે. એડાન બેડાન ખળમ પડ્યા છે ને તો ભેળા કરશે તારે, ને આ તો ના થાય ને માવઠું થઈ જાય તો વળી પાછો ઉથંબાનો થાય. એટલે ખેડૂતોને તો આવી દશા હોય છે, ગમે એને ગમે એ કોક ચિંતા જેવી વસ્તુ આવી જ જાય. હવે આજ વાદળા કઈ નાખશે.
આ પેલા બફાઈ ગયા સણા. મિત્રો, કાલ તો હોજે સણા લાયા હતા.
હવે શેકી
ઓહો, તુમાસ તુમાસ તુમાસ.
સણા કયો છે બા? ફૂપા છે સણા?
સણા છે સણા.
અમાર તો ચા પીધો અમે તો હવે લઈ કેટલો કર્યો લાવો ઘણો ચા પતા નકો પડે.
નહીં પીવો? સારું હેડો.
બફાઈ ગયા સોના.
સોળા નહીં, સણા.
સણા.
સણા બફાઈ ગયા.
કઈ દઉં તો. અરે રગ્નેશમાં તો તોલો છે છે કાળિયો ઉઠ તો ઉટકવું છે તો કેટલો પણ પાણી
તો
તો કાળો તો થાય, હવે દાડી ઉકાળો છે ના થાય.
ઉકળે.
મિત્રો, અમારે તો પોણીભાઈ બરસ કરી રહ્યો છે. હવે ઉઠ્યા જ છે 8 વાગે. 8 વાગે તો ઉઠી જ છે એ ત્યાં. કેટલી વાર છે હવે વિયાવાની?
જવાની ચી કરે, તારીખ કયો છે તો રેટી દૂધમાં પડી હતી.
હોજો આવ્યો છે ને એના માટે. હેડો નિશિત, આપણે છે ને પેલો આખલો રહ્યો ને ઊભો નહીં થતો, એ ઊભો કરવાનો છે. હેડો. અરે આખલો જો બાપડો ચેડે ને ચેડે ચેડે ને ચેડે આખો દાડો ચેડે ને ચેડે ચેડે ને ચેડે એમ એમ ઊભો નહીં થાય રહ્યો. એને પગ જ ભાજી ગયા છે. તો જો આમ ઊભો કરવાનો એને.
આખલા બોધવા જો, પાડા બોધવા જો,
આઈ હે થઈ ગયો ને.
આખલા બોધવા જો, પાડા બોધવા જો.
હવે હેડ્યા જાહી પપ્પુ.
તો ઠાર પડે છે અત્યારમાં બાઈક પેન.
હવે પણ મોં મેલવો પડે, આખો ભૂલી જ જશે હમણાં બાઈક બપડે પડી પડી. તો મિત્રો, અમારે હરેશભાઈ આવ્યા છે સમૂહથી. કેમ છો હરેશભાઈ? શાંતિ, મજામાં?
મજામાં. હો, મજામાં.
જો આ મારે તો આવું છે બધું. હે, આ તબેલો જોઈ લો, આવું છે કહું એમ ને.
એવું એમ? બહુ સરસ કોમકાજ છે તમારું. હા, તબેલાનું કોમકાજ સારું છે.
ગાયો બધી પાસે છૂટી જ રાખે આખો દાડો.
એવું એમ?
હો, હવે અત્યારે રાતે અત્યારે બચશે પછી દોવાના ટાઈમે.
પછી રાતે દોવાન ટાઈમે, પછી સવારે છુટ્ટી એમ ને?
હો, સવાર 10 વાગે છૂટી. હો, 10 આરી પેલી જ છે એ બધી ગઈ રહી.
પેલી એટલી પહેલા જ છે. બરાબર. બધી ગીર જ છે એમ ને? ફોનમાં તમે શું આલો હાલ?
ખોણમાં તો અમે ભાઈ સાગર જો ને, પછી આ કોઈ થોડી મકઈ પાપડી જીરા પછી આ લાવા જવાનો ભયડો.
હા, બરાબર બરાબર બરાબર.
ગાયાને શું છે, ભેંસે જેટલો ખોરાક ના હોય, ઓછો, એકદમ ઓછો ખોરાક હોય.
એવું એમ? બરાબર. પેલી ઉંમર વાળી થઈ ગઈ હવે.
એ એમ તો એ તો હવે દૂધમાં નહીં પડવા જતા કોઈ નહીં સેવા.
બરાબર.
આ વાળો મળે છે એટલે પાણી પીવું હોય તો.
પીવે તે પીવે. હો, ફૂલ આખલો નહીં રાખતા?
હો, આખલો હતો ને મેલી દીધો ને હમણાં, હવે એક બીજો લાવવો છે.
ચમ, એવું છે?
એ આખલો મોટો થઈ ગયો હતો ખૂબ.
વાંધો ન મિલે તો ગૌશાળામાં.
ના, ગૌશાળામાં
બરાબર.
30 મહિને વીએ ગઈ હતી.
હમ હમ
આખલો રેઢો થઈ ગયો તો ખબર નથી અમને તારીખ બારીખની.
બરાબર.
વિયાણી તાર વરાક થોડો વાલ્યો ને તાર ખબર જ પડી કે હા હવે યારી 70%.
70% ઓરિજિનલ ચેવો સગડા?
ઓરિજિનલના શેકડો તો આવે જ આવે, પણ એને કોણ થોડા લોબા આવે.
હા
આ પેલી રહી ને, આ પેલી આ એ નહીં હોમાં, આ એ હોમાં આવે ને આ જાય એવી.
હા, બરાબર બરાબર
આ એ ત્રણે ત્રણમાં જ ઈચરી છે. આ 1 2 3 પેલી ઈચરી ઊભી.
બરાબર.
ચલો તો મિત્રો જોવો, અહીંયા નાસ્તો પાણી ચાલુ છે. ભાળો કેવો નાસ્તા કરી રહ્યા છે તો.
મમરા.
હા, આ અમાર નીતુ શું ખાય છે? નીતુ, એ નીતુ આમ તાજ, આ ઊંચી તાજ.
મમરા વઘાર્યા કે
હા, પેલી બાજુ તો ઓગા કેટલો કર્યો છે. હે, અને બોલ કે આમ તો ઘણો બોલ્યા છે.
બોલે કે મમરા ખાવા કે હવે
હે, ઓ તારી શું કહો તો?
આ લાડવા તો અમારા લાડો.
હે,
ઉતરેણ
લાડવા પીવા હજી બે લઈ દોરા ના કે આમાં નીતુ હારું રાખો, બે સોડિયા હારું ને.
ઉતરેણ છે, તો ઉતરેણ આટલો તપેલું ભરી, આ લાડવા તપેલું ભરીને ગાતા બધે. આ 1 કિલા મમરાના લાડવા કર્યા હતા.
પણ રાતના ઊંઝે ઊંઝે પીનારી ખાયા છે. મમરાના લાડવા કેટલા ખાધા છે?
તો મિત્રો, મા બાઈને શાર વાઢી
હા
અમે ઉપાડવા આવ્યા છે.
હા, સરખો પકડો ફોન સારું, સમજ્યા?
ભાઈ ભણાય છે.
તો મિત્રો, અમારે નિશ્ચિત કામ કરાવવા આવ્યો છે મેસરથી, અને અમારે અહીંયા મકઈના ભારા હમણાં ઉપાડશે, ભેંસન સાર નાખશે, ગાય નાખશે ને અમાર ઉરી ઓખો નાખશે, અને એની મમ્મીની ખુરશીમાં બેસે, ખુરશી ઢાળીને ને.
સારું ના હોય. હવે સોની બાણી છે પાછું. ખાવાનું રસોઈનું કામ કરશે બધું.
હા, ઓહો, ભે લાબીને પાડી લાબી ઉરી તમારે? હે, ઓહો, દાખલો કટાઈને પછી શું કાહો?
બહુ પ્યારું.
ચલો તો મિત્રો, હવે મેલવા જવાના છે. અમારે નીતિન નહીં લઈ જવાની, નહીં લઈ જવાની.
લે જા ભાઈ, દીદા ના લઈ આવતી, લઈ આવતી હશે કદી ના લઈ.
હે, બીજા આખો દાડો ના લાવવાનો આમાં. એ ચશ્મેરી, હા, જો અમારા ચશ્મેરી ભણો આવ્યો, ચશ્મેરી ભણો. હા, મચ્છી ખૂબ ઉડ્યા છે એટલે બાઇક ઉપર ચશ્મા પહેરવા પડે છે, ખરા ને? પહેરવા પડે છે ને? તારે ચશ્મા છે? ક્યાં છે? ઘરે પડ્યા છે?
શું લઈને આવો? અલા ઓ પણ નહીં મળતા જોઈ છૂટા તો. અલા છૂટા ક્યાંથી લઈને આવો પૈસા? શું કેવું નીતુ? હે બાપડી ઉરી ના લો નીતુ ના.
છૂટા તો મળે ઘણાય ને,
પેલા નહીં છૂટા હવે શું આલું હું તો 10 રૂપિયા છૂટા હી.
એ તો અહીંયા ઘેર હાલતો હોય ને, અહીં હાલવા તરત જ
લે 10 રૂપિયા કરાવો પેલા એમની.
તો કના અહીંયા મળશે.
હેડો આપણે ગેલાબાઈ ની હજી જાવું.
હેડો તો મોડું થાય. અલે આ પેલો વાળીને એટલો નાખજો પરો આ શંકરાને ને, પછી આ થોડું થોડું કોતરો નાખજે આ જોટાને.
ગેલાબાઈ ની હેડો.
એને ઘેર મેલી દો ને, ઉતારી દે બધાય હમા.
તો કેટલા હમાશા તમે ભાઈ?
તો મિત્રો, આપણે પીનારને અહીંયા બધાને મેચીને આવી ગયા છે વાગડોળ. હવે સારું પાડવાનું ચાલુ કરી નાખે. મકાઈ વઢાય છે, સારું પાડી નાખે. મકાઈ વાઢવાનું ચાલુ છે, ભાડા ઉપાડવાના છે. પદનું તો મોડું થઈ જાય છે, ટાઈમ રહેતો જ નહીં. ઢોરમણ ઢોરમ ટાઈમ જતો રહે છે.
ગાડીમાં પડી છે.
પરાગશેઠના ઝીરો તેજમાં જ આવ્યું છે. હવે કાળા ડોકાશા.
આવ્યો છે ને.
વાગ્યા છે સાંજના 7 ને આપણે આવ્યા છે ઘરે રોજની જેમ. જો શું બનાવો છો?
કઈ છે ને રોટલા.
રોટલા તો રોજ બનાવો છો, પણ આ રોટલો કોઈક અલગ લાગે મને. ચમ?
એ છે મકાઈનો.
મકાઈ ચોથી લાવી વળી?
ઓહો, મકાઈ તો ઘણી પાટણમાં મળે.
ચમ મકાઈના રોટલા બનાવ્યા?
બસ શિયાળાની મકાઈ ખાવાની.
હા,
જો મકાઈ ખાવાના, બંટિયા, અરે બંટિયા ખાવાના, પછી પૂરી ખાવાની.
હવે તો ઉનાળો આવ્યો. જમવા બેઠા છી ને બસ ફોન ચાલુ જ છે, પણ ખબર નહીં કોપીરાઇટ આવીને ઊભું રહે હમણે.
જમવાનું ચાલુ છે, હાલો જમવા આવી જાઓ.
શેની સબ્જી બનાવી છે? આ શું પડ્યું છે એ?
દાળ બનાવી છે, એ હવાની સબ્જી છે, ફુલાવરની,
ફુલાવર. ફુલાવર તો આપણે ખાઈએ છીએ. દાલ બનાવી છે, મોગર
મગરની દાળ.
મરચાં તળવા હતા ને.
મારે
અરે રે, મરસા હું ખાઉં છું ને ચમ કોઈ ખાતું નહીં? મરચ ચેડે ને ચેડે આખો દાડો, આખો દાડો ચેડે ને ચેડે આખો. હવે ગોણા ગાદો, લાજ કાઢીને ગોણા ગો. હા, ઓહો, ડોળા કાઢે.
થોડા કાઢી શકે. નહીં ગાતી લાત કાઢીને બે મનવી નહીં ગાતા ગાય.
હવે ચલો મિત્રો, તો હવે આપણે જમી લઈએ.
નહીં ખાતો નથી.
તો મિત્રો, હવે આપણે બેસી ગયા જમવા. અમારા માટે તો રોટલી જ છે. મકાઈનો રોટલો સ્પેશિયલ આમના માટે બનાવ્યો છે. મક.